આજે આપણે રામાપીર મહારાજના મંદિરની મુલાકાત લઈશું, જેવું કે મહેસાણા જિલ્લાની અંદર વડનગર તાલુકામાં વાગડી ગામે રામાપીર મહારાજનું ખૂબ સરસ એવું મંદિર આવેલું છે. ત્યાં દર બીજે મેળો ભરાય છે અને ત્યાં ખૂબ પબ્લિક દર્શન કરવા દર બીજે ત્યાં આવે છે. તો જોઈ લો, લાઈન કેટલી લાંબી છે દર્શનાર્થની. અત્યારે મંદિરનું કામ ચાલુ હોવાથી મંદિરના અંદર જઈને આપણે જોઈ લે ભાઈ, રામાપીર મહારાજનો ફોટો છે. ત્યાં લોકો ઊભા રહીને મસ્ત એવા ફોટા પડાવે છે અને ત્યાં ત્યાંના કમ્પાઉન્ડમાં નીચે બ્લોક મારેલા છે અને ઉપર ધાબુ છે, તો લોકો ત્યાં બેસીને આનંદ લે છે. અને ત્યાં મંદિરમાં આખા દૂધની ચા, કોફી જેવું કે ફ્રીમાં સગવડ હોય છે. તો પબ્લિક ચા ચા અને કોફીની ખૂબ નાસ્તો પૂરો કરીને મજા લે છે અને લોકો મેળામાં આવે છે. બીજના દિવસે ખૂબ સરસ એવો મેળો ભરાય છે અને રામાપીર મંદિરનું કામકાજ હજી ચાલુ છે. તેની તે મંદિરની કોતરણી ખૂબ જ એવી સરસ થાય છે. તો તે મંદિરમાં હજુ થોડોક સમય ટાઈમ લેશે નવું બનવામાં. તો જોઈ લો ભાઈ, લોકો ચાના બાટલા પણ ભરી જાય છે, ચા પણ પીવે છે. મેળાની અંદર જે લોકો ધંધો કરવા આવેલા હોય છે તે તેમના માતા પિતાને ચા પાવા માટે ચાના બાટલા પણ છોકરાઓ ત્યાં આવીને બધા ભરી જાય છે અને ત્યાં ચા, કોફી બંને ત્યાં મૂકવામાં આવે છે અને ખુલ્લે આમ જેને જેટલી પીવી હોય એટલી એ મંદિરમાં પીવાની છૂટ હોય છે. અને નદીના કિનારે આવેલું એવું રામાપીરનું મંદિર, ત્યાં પબ્લિક જબરજસ્ત દર બીજે આવે છે. અને તેના પછી તે મંદિરમાં લોકો ચાની ચુસ્કીઓ મારવા માટે કેવા આમ ઊભા ઊભા કોફી અને ચા પીવે છે. જોઈ લે ભાઈ, અમારા તીર્થભાઈ, હા, બીજા મિત્રો પણ. અમે વીડિયો શૂટ કરતા હતા ત્યારે એક છોકરો આવે છે તો કહે છે, ભાઈ, અમારો વીડિયો લ્યો. હા, જોઈ લે ભાઈ, છોકરાને એના ખભા પર બેસાડીને અમારી પાસે એનો ફોટો લેવડાવે છે. હવે ત્યાંથી અમે નીકળીને ત્યાંથી અમે નીકળીને બહાર જવા માટે મંદિરની રવાના થયા. ત્યાં તો જે લોકોને રામાપીર મહારાજની પારણા બંધાવવાની બાધાઓ રાખતા હોય છે લોકો, તો જે લોકોને મહારાજ પારણા બંધાવતા હોય છે અને તે લોકો તેમના ઘરેથી રામાપીરના મંદિરે દર્શન કરવા માટે તેમના ઘરેથી નેજો લઈને ચાલતા પગે અને ડીજે સાથે લોકો નાચતા કૂદતા અહીંયા આવે છે મંદિરે. અને જોઈ લો, કેટલી પબ્લિક એવી આવેલી છે તેમના સાથે. અને ત્યાં મંદિરે આવીને લોકો ગરબા પણ ગાય છે અને ડીજેના તાલે નાચે છે. જોઈ લે ભાઈ, દેખાય છે કેવું. હવે ડીજે તો બંધ થઈને નાચવાનું ચાલુ કરે છે લોકો. જુઓ ભાઈ, કેવા નાચવા માંડ્યા. હા, મસ્ત, ખૂબ સરસ નાચી રહ્યા છે લોકો. જોઈ લે ભાઈ, જોઈ લે રામાપીર મહારાજનો નેજો કેવો આકાશે ફરકી રહ્યો છે ભાઈ. જોઈ લે, ખૂબ સરસ એવા લોકો નાચતા કૂદતા ડીજે સાથે ત્યાં મંદિરે લોકો આવે છે. જોઈ લે ભાઈ, ખૂબ સરસ, બહુ મોટા મોટા લોકો પણ રામાપીરના ધજા ચડાવવા આવતા હોય છે, તેમની સાથે ચાલીને આવે છે લોકો. ફરીથી આપણે મંદિરની અંદર જ્યાં રામાપીર મહારાજનું ગુરુગાદી સંભાળે છે એવા મહારાજ, એમના દર્શન કરાવવા તમને લઈ આવ્યો. જોઈ લે ભાઈ, અહીંયા રબારી સમાજ રબારી સમાજના લોકો ખૂબ મોટી સંખ્યામાં અહીં આવે છે.
અને અમે ત્યાંથી મેળાની અંદર ફરવા નીકળ્યા તો અમારા મિત્ર એવા અમને સામે મળ્યા તો કે, અરે હિતેશ, તમે ગોલો ખાતા જાઓ આપણો. તો અમને અમારે નહોતો ખાવો તો પણ એમને અમને જોરબેરી ગોલો ખવડાવવા માટે ઊભો રાખ્યા. અને તેઓ સાઉથ કોરિયાથી ડાયરેક્ટ મશીન લાવેલા છે ગોલા માટેનું. તો જોઈ લો ભાઈ, એક લાખ ચાલીસ હજારનું મશીન છે. ઉપરથી પાણી વેરવાનું અને નીચે બરફ નીકળે છે. જુઓ, ડાયરેક્ટ બરફ કાઢે છે. આવું મશીન તમે કોઈ જગ્યાએ ના જોયું હોય. સાઉથ કોરિયાથી લાવેલા છે ભાઈ અમારો મિત્ર જયમીન અને રમણ કાકા બંને અહીંયા કાલે વાઘડી મેળાની અંદર ધંધો કરવા આવેલા હતા. તો જોઈ લો, ઉપર પાણીની બોટલ ઊંધી પાડેલી છે અને એમાંથી નીચે સીધો બરફ નીકળે છે અને એ બરફનો ગોલો ખાવાની ખૂબ એવી મજા આવે છે. જો, ગોલો બનીને તૈયાર થઈ ગયો છે અને એ ગોલો અમને ખાવા માટે હવે રસ વેડે. જુઓ જુઓ કેવો બનાવે છે ભાઈ જયમીનભાઈ ગોલો. ખૂબ સરસ એવું સારા સારા એવા ગોલા બનાવે છે. તો ત્યાં એમના ત્યાં પબ્લિક ગોલો ખાવા માટે પડાપડી કરી રહી છે. જોઈ લે ભાઈ, જયમીનભાઈ અમારા માટે બધી અલગ અલગ આઈટમો નાખે છે. અને એમ જુઓ ભાઈ, ગોલો બનીને તૈયાર થઈ ગયો છે અને અમને કહે છે, ગોલો લઈ લો ભાઈ, તૈયાર થઈ ગયો છે. એમની સાથે પણ રમણ કાકા આવેલા છે. તો રમણ કાકો કાકા કહે, અરે હિતેશ, લો લો યાર, ગોલો ખાધા વગર જવાનો નથી. તો અમને ગોલો બનાવીને આપ્યો. તો અમે ગોલો ખાવાની શરૂઆત કરી રહ્યા હતા, એના પહેલાં એમનો વીડિયો એક ઉતારી લીધો.